નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરના તખતગઢ ગામની વર્લ્ડ બેંકની ટીમે મુલાકાત લીધી હતી. ગામમાં ચાલતી પિયત મંડળીની મુલાકાત લઈને વર્લ્ડ બેંકની ટીમે જાણકારી મેળવી હતી. વર્લ્ડ બેંક સમગ્ર દેશમાં અનેક જગ્યાએ વિવિધ પ્રકારની કામગીરી કરતી હોય છે, ત્યારે વર્લ્ડ બેંકની ટીમ હિંમતનગરના આદર્શ ગામ એવા તખતગઢ કંપા ગામની મુલાકાતે આવી પહોંચી હતી અને આવેલ વિવિધ પિયત મંડળીની મુલાકાત લીધી હતી. ત્યારે ખેડૂતોએ પોતાના ખર્ચે પાણી લાવીને સિંચાઈ માટેની પિયત મંડળીની શરૂઆત કરી છે, જેના કારણે ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે છે અને આ પ્રકારની કામગીરીને લઈને આવેલ ટીમે વખાણ કર્યા હતા અને આ પિયત મંડળી વિશે સંપૂર્ણ જાણકારી મેળવી હતી.
વર્લ્ડ બેંક સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો કરતું હોય છે. આપણે ગુજરાતની અંદર નેશનલ હાઇડ્રોલોજી પ્રોજેક્ટ અને અટલ ભૂજલ યોજના એ બધા સાથે સીધી અથવા પરોક્ષ રીતે સંકળાયેલી હોય છે. વર્લ્ડ બેંકની તાજેતરની મુલાકાત આવા જે વિવિધ લોકો ઉપયોગી, ખેડૂત ઉપયોગી, સિંચાઈ ઉપયોગી કાર્યક્રમો છે, એ કાર્યક્રમોના અમલ એ જોવા માટે ખાસ અહીં પધારેલ છે. અને એ અંતર્ગત અહીંયા તખતગઢની અંદર ખાસ કરીને ખેડૂતો સહભાગી રીતે જે લિફ્ટ કરી અને આ સંપમાંથી પોતાના ખેતરમાં જે સિંચાઈ કરે છે સહકારી ધોરણે, સામૂહિક ધોરણે, એ જોવા માટે ખાસ અહીંયા આવેલ છે. અને આ તખતગઢનો પ્રેરણાદાયી કિસ્સો છે, એનાથી રાજ્યના બીજા ખેડૂતોને પણ પ્રેરણા લેવા જેવી છે.
વર્લ્ડ બેંકની ટીમે પહેલા ગ્રામ પંચાયત ખાતે મુલાકાત કરીને ત્યારબાદ પિયત મંડળીની મુલાકાત લઈ ભરપેટ વખાણ કર્યા હતા. આ દરમિયાન પિયત મંડળીના ચેરમેન પુનિત પટેલે જણાવ્યું હતું કે આ પ્રકારની મંડળી બનાવીને અન્ય ખેડૂતોનો પણ ફાયદો થઈ શકે છે.
એ લોકો આજે જે આ પિયત મંડળીનું સંચાલન છે એ જોવા માટે આવ્યા હતા, કઈ રીતનું આયોજન છે, ક્યાંથી પાણી લાવે છે અને કઈ રીતે વાપરે છે. એ લોકો આગળ આવા પ્રોજેક્ટ બનાવવા માટે અહીં જોવા માટે જ આવ્યા હતા, જેથી એમને ઉપયોગી માહિતી મળી રહે એટલા માટે આવ્યા હતા આજે.
કોણ કોણ આયોજન, કઈ કઈ ટીમ આવી હતી?
વર્લ્ડ બેંકના અધિકારીઓ આવ્યા હતા, એ બધું જોયું એમને અને માર્ગદર્શન બધું અમને પ્રશ્નો પૂછ્યા, તમે કેટલો ખર્ચ થયો, કેટલે કિલોમીટરથી લાઈન લાયા, કેટલો પાવર વાપરો છો, બધી માહિતી અમે એમને આપી.
Bureau report, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.